અને વડીલો, આજે જે હું વક્તવ્ય લઈને આવ્યો છું તે વક્તવ્યનું નામ છે જો મને ગાંધી મળે તો. અપૂર્વ દેદીપ્યમાન ચેતનાનો તાર રણઝડે, જાઉં હું એને શોધવા અને સ્વપ્ન સામું મળે. સાચે આમ જ બને કે ઉઘાડું અંતરની આંખો અને સામે મને ગાંધી મળે. હા, જો મને ગાંધી મળે તો વાત્સલ્ય સભર હાથ શિરે ફેરવીને પૂછે, બેટા હિન્દ કેમ છે? ભીતરમાં કંઈક સરવરાટ થાય અને અંતર અતીતની ગર્તામાં ડૂબી જાય કે સત્ય, સદાચાર અને અહિંસાના પરમ આગ્રહી મોક ગાંધી અહીંયા ક્યાંથી? અંતરમાં ફરી વાચા ફૂટે અને બાપુ કહે, મા ભારત અને બાળકોની ખબર લેવા આવ્યો છું. જીવનભર સત્યનું આચરણ કર્યું ને તેની આ ફલશ્રુતિ છે કે ફરી મને અહીં એકવાર આવવા મળ્યું. પછી તો મારા હાથમાં પેલું જર્જરિત થયેલું ત્રણ વાંદરાનું રમકડું જોઈને પૂછે, બેટા હજુ તું બાળક રહ્યો, હજુ આ રમકડાથી રમે છે? પણ બાપુ, એ મારું પ્રિય રમકડું છે. સાંભળીને ક્ષણભર હરખાઈ જાય કે ચશ્માની તો હરાજી થઈ ગઈ, પણ ટેવ ખાલી એટલે કે પેલી નાક ઉપર આંગળી મૂકીને કહે, મારું પણ એ પ્રિય રમકડું છે. ભલે તે જોતું નથી, સાંભળતું નથી અને બોલતું પણ નથી, પણ ત્યારે જ રમકડું વચમાં બોલી ઉઠે કે તમે તો ચાલ્યા ગયા બોલીને હે રામ, પણ જીવું પત્યું તમારું જીવન, ખબર નહીં ક્યાં ગયો તમારો સંદેશ. ગુલામ માણસ અનૈતિકતા અને વિદેશી વાયરાની જડ એટલી તો ઊંડી ઉતરી ગઈ છે આ 63 વર્ષોમાં. સત્ય, અહિંસા, સદાચાર અને સ્વદેશ પ્રેમ માટે તો તમારે એકડો જ ઘૂંટાવવો પડશે. મા ભારતની અદ્વિતીય સંસ્કૃતિની, અનુપમ પ્રકૃતિની, લહેરાતી કસુંબલ ચુંદડીની તમારા જ કેટલાક બાળકોએ સ્વાર્થની કાંટાળી જાળીમાં ભેળવીને ચીથડે હાલ કરી નાખી છે. બાપુ, તમારા ગયા પછી મહાભારતની આ દશા થઈ છે. મારું પ્રિય રમકડું અને બાપુ વચ્ચેના સંવાદથી મને કદાચ મેઘાણીજી સમજાય અને બાપુ વતી કહેવાની ઈચ્છા થાય કે સત્તા નિયમોની જાલ ધારા કેરી ચુંગાલ, ભોળા કંગાલ કાજ ફાંસલા પસારે, ધનિકો માલત મુક્તિ ગરીબોના લાલ રક્ત સત્તાના ભક્ત આજ શોષે કર ભારે, બુદ્ધિના સત્વ સયા જીવન નિર્વીર થયા, બંધુત્વ સયા પ્રાણ નવરચના માંગે, જાગો જાગો ગુલામ આવી પહોંચ્યા મુકામ.
ઇન્સાફી તખ્ત બરકરાર કાલ જાગે, દેવા ગાંધીને દંડ કોર કાલ જાગે. પણ પછી કહું એમ કે બાપુ, આપની શક્તિ તો છે, જૂનું છે તેને જમીન દોસ્ત નાખો, નવું છે તેને જમીન પરથી ઊભું કરો. વર્તમાન પરિસ્થિતિમાં પણ આપની વિચારધારા અને કાર્યશૈલી યથાર્થ છે. ફરક થોડા લોકોનો છે, પહેલા તે પારકા હતા, આજે તમારા પોતાના છે. સમાજના નૈતિક પુનરુત્થાન માટે અને રાષ્ટ્રની આબાદી માટે ફરી એ જ મૂલ્યોની જરૂર છે જે આપે એક સદી પહેલા આપ્યા હતા અને આજે મૃતપ્રાય દશામાં કણસી રહ્યા છે. બાપુ, આ 63 વર્ષની આખી યાત્રાનું એકમાત્ર સાક્ષી મારું પ્રિય રમકડું છે. અસ્તુ, જય હિન્દ, જય ભારત.